બોડેલીના હાલોલ રોડ પર આવેલ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા જપ્ત કરાયેલા ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. બોડેલીના હાલોલ રોડ ઉપર આવેલ ખાણ ખનીજ તેમજ પોલીસ વિભાગ દ્વારા જપ્ત કરાયેલા ગોડાઉનમાં આજે બપોરના 3 વાગ્યાની આસપાસ અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. બોડેલી પોલીસ તેમજ ફાયર ફાઇટરની ટીમ જે છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી, જ્યારે ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે આગ ઉપર સમયસર કાબૂ મેળવવામાં આવ્યો હતો, નહીંતર આગ જ્યાં ભભૂકી ઉઠી હતી તેની નજીકમાં જ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ દ્વારા જપ્ત કરાયેલા વાહનો મૂકવામાં આવ્યા હતા, જેને લઈ મોટી દુર્ઘટના ઘટી હોત. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ જાનસે ગુજરાતને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે.